તો ગાઈસ, તો અમે જઈ રહ્યા છીએ મંદિરે. કમાર દઈ દે ને, એને ખબર જ હોય. હાલ.
મંદિરે જાય છે, કૂતરા ના ખાતા. જઈને આવી. કામ જ કરજે હવે. વેલો ઉઘાડા મૂકી દીધા.
એ તો ગાયું કેટલી હતી.
હવે મને તો
હા, હવે નથી આવે કયું હોય. માસી બેઠા છે. હાલ આવ્યા ને કા? હે, શું લેવા?
કાલ કેવું ગયા હતા? ભાઈ સારું તમારે ઘરે કા? મેં કીધું આવ્યા નહીં.
હાલમાં હાલ.
મંદિરે જાવ. છોકરીઓ આવી ગઈ રાખડી અહીંયા રહી.
ગાઈસ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અમે આજે જઈ રહ્યા છે મંદિરે. કાલનો થાકોડો એવો લાગ્યો નહીં માં.
અહીંયા તડકો કેવો.
તડકો બે વાર ગયા હતા, આજે તો એક જ વાર. તો ચાલો, બ્લોગમાં બન્યા રહેજો. જોઈએ આજે હવે શું નવો બ્લોગ બનાવીએ છીએ. વાડીએ બાડીએ જવાનું હશે તો જાસી, નતર કાંઈ નહીં. આમ જ બન્યા રહેજો બ્લોગ.
ખંભારી જાતી માલ લે. તમે બેન ભાઈ બેન જાઓ અહીંયા.
હાલે તો.
તડકો તને લાગશે.
હાલ તો તડકો થાય. ઓલો જાય છે ત્યાં.
કોણ?
હા, ઓલો વાડી નથી.
હા,
આમથી તો ત્યાં
પેલા કરતા તો એ હારો દાબીને બાટકો કર્યો. થાકી ગયો છે માન કે હું કંટાળું. મને કે આરામની જરૂર.
એમ કે મસ્ત લોકેશન છે બધું.
લે. આટલા દી આરામ જ કર્યો.
અગરબત્તી એવી હશે બે ઉવા બેસી ગયા પણ અહીંયા બે વાર ગયા, બપોર પછી વિચાર હતો કે આ દીપ મારા પૂનમ હતી, દીપ મારા કરવાની હતી ને પૂનમ હતી, મેં ભલે
ઓ હા, આ સોમવારે તો ગયા. કાલ જઈ, આજ બપોર પછી જઈ આવશે પછી હો.
અડદ થાય તો
પછી હવે શું કામ?
કાંઈ કામ બપોરે સાંજે વયા, સાંજે સાંજે હા ચાર તડકો આવ્યો એ તડકો વયો જાય ને તો વાંધો નહીં.
એ તો કહું અડધો વયા કાલ ના ગયા તા, આજ સોમવારે તો જાય.
બીજું તો અમે સાંજે ના જવાય, પણ દીવા તો ખરા
આજ
થકી ગયા.
અહીંયા આઠમનું જો આજ
તૈયાર.
આઠમની તૈયારી કરી દીધી ને.
હા,
ઘણા પેસી બેઠા.
સાંજે આવશે તો ભરાઈ જાય, રોટલા તો ભરાઈ જાય.
હમ
કેવા જાય અહીંયા ઘણા
ઘણા એટલે કઈ બે બે ક્યાં ના હોય, કચુડા પાટિયા ના હોય. તો ગાઈસ, અમારે અહીંયા આઠમનું સજાવટ થઈ ગઈ છે. આઠમના અહીંયા અમારે મહા ઉત્સવ થાય છે કાનાજીનો, તો મસ્ત મજાની સજાવટ કરી દીધી છે.
જાય.
અને આ અમારા ગામનું બારોબાર છે.
બે વાર ના જવાય એટલી બા
કોણ ક્યાં બે વાર ના જવાય, એક જ વાર જવાય. તો આ અમારો ગામનો ગેટ છે. થાકી ગઈ. હાલો મારી યુટ્યુબ ફેમિલી, કેમ છો? I hope કે તમે બધા મજામાં જ હશો. ને આજનો બ્લોગ આપણે સવારે 10 વાગ્યાથી શરૂ કર્યો છે મંદિરે જવાથી અને સાંજ સુધીમાં જેટલો બ્લોગ બનશે એટલો બનાવીશું. તો ચાલો બ્લોગમાં બન્યા રહેજો. ઓફ થઈ ગયું મને
કેરા ખાધા ને કાલ ક્યાં
કોઈ
હવે કયો જ કે મેરે નારે ના કોકનો હશે જૂતો હતો બધે ચારી કોરે લેકડો લે.
તેનો શરદી થઈ ગઈ છે એકદમ.
હવે તો ફૂ આવે છે.
સાંજે આવે કહેવાય.
નહીં આવતા હોય નક્કી ન.
આવે તો આવે, લઈ નથી ના.
રાતે કમર હતા.
કેના?
નદી ખીલે ગયા, બેવડા થઈ ગયા.
બેહી ગયા બધા.
રાતે અમારે ખીલે એટલે આમ થઈ ગયા.
મુરઝાઈ ગયા.
હમ.
કારેલા લીલા લીલા દેખા.
હમ. કારેલા કેવડા.
આખા નથી.
હમ.
હાલો ની કરાવો આન પર વયા જ ફાયદો.
હમ. આપણે લેવાના છે ફૂલ આની તો હું પર પૂછે બધાય પછી. અમે લેવું નહીં કાંઈ.
અમારા ગામની સ્કૂલ છે, મસ્ત મજાની.
આ તો મેકડીની વાર હોય ને તો લે. હું તો ખંભાળી શું
શું લેવા? સેવ ગાંઠિયા કરવાના?
કરવા.
તો ક્યાં લોટ?
120 રૂપિયા લોટના, ચણાની દાળ જોતી હોય ને તો 110. વળી કરવા.
લોટ જ લઈ લેવાય, રોગા રોગા હું કિલા કિલા ને 2 કિલો કર.
એ તો કઈ કરવા. મેં કીધું હે, તમે પછી ચણા લીધા છે ને તો કરીને કાંઈ કરશો તો થોડું થોડું કરી નાખ. કે શિયાળમાં ના વળી માં મસાલો કેવડો નહીં લઈ લે.
હા.
મને ઘરે બનાવીને વેચતો હશે.
હા, ઘરનું જ ખાવ.
વેચતો જો ભેગો થાય તો એસી એસી રૂપિયા હો ના લેવા લઈ લે બે બે.
માણા બધું આવડે ને, એની વહુ બનાવતી હોય.
દોરી આટલી લઈ ફૂલો પૂજે ના પૂજે લાડવા લઈ લે.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો અમે નદી આગળ પહોંચી આવ્યા છે. જોઈએ આજ કમળ મળે તો લેસી એકાદું બે. હરોજ તો આપણે લઈએ છીએ પાંચ છ, પણ આજ હવે કેટલા મળે એ જોઈ છે.
આપણે મા દીકરી ના આવડે ને. તને કીધું શીખ.
હું મારે કાંઈ ચાહણી કાંઈ શીખવી નહીં.
જાણે.
ખાવું એક બટકું લોંદા કરો, લઈ લેવાય બધું અત્યારે વેચાતું મળે.
એવા તો વેજીટેબલ હોય ને એટલે ઘરનું.
તો ચાલો બ્લોગમાં બન્યા રહેજો.
અંધારા હોય.
અમે હવે કમળ આવશે તો લઈશ, નકર કમળ નહીં હોય તો નહીં લઈ. થોડીક શરદી થઈ ગઈ છે અને તબિયત પણ સારી નથી, શરદી થઈ ગઈ છે.
મને આ ટાટા કરે. ક્યાંથી આવ્યો કિશનિયાની
તો ચાલો બ્લોગમાં બન્યા રહેજો. તમે ક્યાંકથી લઈ આવ્યા? કમળ લેવા આવ્યા છે, તમને દેખાય છે કમળ. અરે જો, આ એક છે, બે છે, એક હજુ અંદર છે. છે. તો
હાલો હાલો.
ગાઈસ ક્યાં લઈ લો, ચાર થઈ ગયા, કાલ લઈશ, કઈ ભાગી નહીં. તો ગાઈસ અમને કમળ મળી ગયા છે ચારનો, એકનો દાટલો કાપવાનો. ગાઈસ અમને ચાર કમળ આજે પણ મહિલા અંદર ગયા હતા, પગ ગાળાવાળા થઈ ગયા છે. હું આ મંદિરે જઈને ધોસી આપણે. તો ચાલો તમે બધા બ્લોગમાં બન્યા રહેજો. મમ્મીને આપી દીધા કમળ. હાલ હાલમાં હાલવામાં
ચંપલ વિના થઈ જાય. હાલો લપટે ચોરવા.
મારા આખો પગ ભીના થઈ ગયા. પગ તડકો હમણાં વધારે છે ને, તો કેટલા પગ આમાં ભીના થઈ ગયા. આ કમળ નાનો છે, ઉપર આવે. દવા કાઢી તોડી.
મંદિરે જઈને બ્લોગ શેર કરું છું. બાય બાય. બેટા. પણ સારું છે, અહીંયાનું હાઈવે પણ સારું છે. ગાયું આવતી હતી.
કેટલા છે? એ તો કેમ ગાડી કાઢી ગાડી? રિક્ષા
આ બીતાઈના જ છોકરા.
ગાડી. એટલે થોડો કઈ ગાડી આવે તો અહીંયાથી આટલો અવાજ. આપણે ક્યાંય આપણે ક્યાંય
ટ્રાફિક જામ થઈ ગઈ. આપણે બધેથી મોર હશે.
આમાં છે
ના, મોર હોય,
ઘરે ઓલું કરે.
મોર છે માં. આ રે.
ક્યાં?
ના રે ના, આપણે મોર જ હોય આપણે. ટ્રાફિક જામ કરી નાખ્યું. તો ગાઈસ, ગામડામાં પણ ટ્રાફિક પ્રોબ્લેમ થાય છે ક્યારેક ક્યારેક. કા તો અમે હવે ઘરે જઈ રહ્યા છીએ. આજે પણ હાલીને જાય છીએ અને અહીંયાનું વાતાવરણ બહુ ખૂબ સરસ છે. અને અમે મહાદેવની પ્રસાદી પણ લઈ લીધી છે, ગુલાબનું ફૂલ.
તો ચાલો બ્લોગમાં બન્યા રહેજો. હેલો ગાઈસ, તો અમે કાલે ગયા હતા દીપમાળા કરવા.
દેવો ને છોરા ના પાડે.
તો આ કાલનો વિડીયો છે. તો અમે લોકોએ મેં કરી હતી દીપમાળા, અમારા ઘરના દીવા લઈ અને મહાદેવે ગયા હતા.
શું આવ્યું? આવા દે.
હું, મારા કાકી ને અમે બધા દીપમાળા કરવા ગયા હતા.
શું આમ ભૂચકાય છે? શું જોતો?
આવા દે.
આવા દે ભાઈ.
તો તમે વિડીયો પૂરો જોજો કેવી દીપમાળા કરી છે આરતીના સમયે સંધ્યા ટાણે. ગાઈસ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, કેમ છો? I hope કે તમે બધા મજામાં જ હશો ને. આપણે જઈ રહ્યા છીએ મહાદેવી અને મસ્ત મજાના ગાય માતા ઊભા છે. તો ચાલો તમને ગાય માતાને આપણે આજે ઘણા દિવસ પછી લેસી. જોઈ શકો છો મસ્ત મજાના ગાય માતાને ખંજવાળી. માણસ કરતાં ગાયને થોડી વાર વાતો કરીએ, પ્રેમ કરીએ તો સારું. મને તો અમારે તો ગાય છે જ, પણ ગમે મને. હા. તો ચાલો અમે જઈ રહ્યા છીએ મંદિરે, તો બ્લોગમાં બન્યા રહેજો.
ચપ્પલ ક્યાં ના
અને મારા દાદીમાં આવ્યા છે, પણ એ સાડી પહેરે નહીં એટલે
બધા લઈ આવી. ગણ તો મારા મોટી
કામાં માં દાદીમાં આવ્યા
મૈરા હતા.
બ્લોગમાં એમ કહીશ.
દાદીમાં મૈરા
તો ચાલો અમે જઈ રહ્યા છીએ મંદિરે, બ્લોગમાં બન્યા રહેજો.
એટલે ક્યાં
ગાઈસ, અમે જઈ રહ્યા છીએ મંદિરે, મસ્ત મજાના દર્શન કરીશું મહાદેવના. આજે આપણે બીજા મંદિરે જાય છીએ. સવારે પણ બીજા મંદિરે ગયા હતા, અત્યારે પણ બીજા મંદિરે જઈએ છીએ. તો ચાલો બ્લોગમાં બન્યા રહેજો. હું ને મમ્મી જઈએ છીએ, બા આવ્યા છે એટલે હવે ઘરની ઉપાધિ આપણે છે નહીં. તો ચાલો બ્લોગમાં બન્યા રહેજો.
મારી મેવી એમ બોલ
ગાઈસ, તો અમે અડધે રસ્તે પહોંચી ગયા છીએ મંદિરે જવા માટે. આપણે જઈ રહ્યા છીએ ચાલીને મંદિરે. તો જોઈ શકો છો, સવારે પણ ગયા હતા ને અત્યારે જાય છે. તો ચાલો બ્લોગમાં બન્યા રહેજો. ગાઈસ, તો અમે અડધા રસ્તે પહોંચી ગયા છે.
તો પૈસા હાટુ એ કે છૂટા ક્યાં ગયા? દિયાળી ગલામાં નાખતી આવે પછી કે મારી કરી લે.
તો ચાલો બ્લોગમાં બન્યા રહેજો. અમે હે એ તો એમ જ હોય, છોકરાને વાપરવા દઈએ નહીં તો શું કરે.
દિયાળી ગલામાં નાખ. માથે બેઠી આવે.
તો ચાલો બ્લોગમાં બન્યા રહેજો. અમે જઈ રહ્યા છીએ તપેશ્રી.
તેથી આપણે નહોતા બેઠા, એ બાપુ ભેગો છે હીરાબા નહીં કે જાજો માં તમે તોય અમે ગયું બચાડવા.
ક્યાં? ઓ, અહીંયાથી જ વયા.
એ કે જાઓ માં, નેટ આવશે નહીં તો એ કે ડોહી કે હાલ નહીં જાય.
તો અમારી અહીંયા વાડી છે, તે કાંઈ વાવ્યું નથી, એમ જ પડી છે ખાલી, એમ જ કાંઈ વાવેતર નથી કર્યું.
પાછા બાવેડા નુકી જાય ને તો
તો જોઈ શકો છો આ અમારી વાડી છે. અહીંયા કાંઈ વાવેતર નથી. અમે ઓલી બધી ભાગમાં દીધી, આ એમનેમ પડી છે. જોઈએ શિયાળે નહીં પણ શિયાળે ઘઉં આવી જશે.
ઓની વાડીને પચાસ ના કરે.
તો ચાલો બ્લોગમાં બન્યા રહેજો. રસ્તો છે જવાનો, આ રફ રસ્તો છે કામાં, અહીંયા કાંઈ રોડ હાઈવે નથી, ખાલી રસ્તો જ છે.
ગરમી તો જો થશે રોકી બફારા.
થાકી જાય.
મસ્ત વાતાવરણ છે, સરસ મજાનું.
કંઈક.
ગાઈસ, તો અમે આવી ગયા છે અહીંયા હરિયાળીમાં, મસ્ત મજાનું ગાર્ડન જેવું છે. તો ફોટો બોટો શૂટ કરીશું પછી. પહેલાં આપણે મહાદેવે દર્શન કરીશું. તો તમે બધા બ્લોગમાં બન્યા રહેજો. અને મમ્મી થઈ ગયા છે મોર આજે ફરીથી, કેમ કે સોમવારે આપણે અહીંયા આવ્યા નથી એટલે આજે આવવું પડ્યું. કેમ કે આપણે પહેલેથી જ આ મંદિર આવીએ છીએ ઘણા વર્ષો પહેલાં, જ્યારે કોઈ નહોતું આવતું ત્યારે આપણે આ મંદિરે આવતા હતા. અત્યારે તો ઘણા લોકો આવે જ છે. અને બસ આજે થોડીક તબિયત ઠીક નથી, શરદી થઈ છે. અને બસ મસ્ત વાતાવરણ છે અહીંયા, ઠંડુ એકદમ, જોઈ શકશો પાછળનું વ્યૂ મસ્ત છે. તો આવો અમારે ગાંવ. हेलो गाइस, जय माता जी, जय श्री कृष्ण। आप सब कैसे हो? और आज हम आए हैं हमारे महादेव के मंदिर। तो आप सब ब्लॉग में बने रहेगा, हमारे साथ जुड़े रहना। आपको भी दर्शन कराएंगे महादेव जी के, क्योंकि ये मंदिर दूसरा है। तो चलो ब्लॉग में બન્યા રહેજો. બે હિન્દી ગુજરાતી ભેગું છે. तो चलो गाइस, हम मंदिर में जाके दर्शन करेंगे। यहाँ किसी की कार गाड़ी खड़ी हुई है। गाइस ये देखो, यहाँ पानी पानी है सब जगह।
એ તો ખબર નથી કહેવાય, એનું કાંઈ અર્થ નહીં કે એ સાગર મૂકીને જમીન ચારે દિશામાં ભેગા પડે એ કૂપો તો આવે.
જય મહાદેવ. તાહી મામ
એનાથી જો આ મારી છોકરીનો નંબર તો
જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિત કરો.
બરાબર છે. ના, એમાં બેટા જવું નથી,
બરકત
રસ્તો કરવો છે તો પાછું ફૂગરે
હશે
નથી.
કદાચ પૂગી જાય એવો મને આશરો છે, પણ પાછો તો અહીં ફૂગ નહીં. એ સારા ફૂકે તો લેવા જઈ ગયા. હા, કે ના માં કે.
અહીંયા કમલ નથી લઈ આવતું કોઈ. હેલો ગાઈસ, તો અમે હવે જઈ રહ્યા છીએ મંદિરેથી ઘરે. હું ને મમ્મી થોડીક વાર બેઠા, દર્શન કર્યા, હવે જાશું ઘરે. કેમ કે ઘરે જઈને થોડું કામ છે એ કરીશું. કપડાં સંકેલવાના છે નવા નવા જૂના બધા. અને આજના બ્લોગ આપણે અહીંયા જ પૂરો કરીશું. તો બધાને હર હર. અને સનસેટ પણ થઈ રહ્યું છે. બ્લોગ પૂરો નહીં કરી, સનસેટ બતાવીએ તમને. ખૂબ જ સરસ કુદરતી દ્રશ્ય છે, જોઈ શકો છો તમે. મસ્ત મજાનું એકદમ કુદરતી દ્રશ્ય જોઈ શકશો, જોઈ લો.
કેવું મસ્ત છે. કે ને આપણે થઈ જશે, 15-20 દિન થઈ જશે લગભગ. પછી મોનિટાઈઝ કેમ કરવું એ ક્યાં હમણાં દાદ નથી દેતી. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. હાલો હાલો મારી યુટ્યુબ ફેમિલી, કેમ છો? I hope કે તમે બધા મજામાં જ હશો. અને આજનો આપણો બ્લોગ, સાંજના 6 વાગી ગયા છે અને અમે ગયા હતા તપેશ્વરી મહાદેવે, ધીંગેશ્વર મહાદેવ. તો આપણે ડેલી જઈએ જ છીએ. આજે આપણે તપેશ્વરી મહાદેવે ગયા હતા, હું ને મમ્મી બે. ભગવાનને મંદિરે જઈ થોડી શાંતિ મળે એટલે જવાનું. અમે તો દર સોમવારે જઈએ જ છીએ. કોમેન્ટમાં કહેજો કોણ કોણ મંદિરે જાય છે શ્રાવણ માસમાં નહીં, દર સોમવારે કે જ્યારે તમને ટાઈમ મળે ત્યારે અચૂકથી મહાદેવના મંદિરે જાજો અને મનને શાંતિ મળે એવું સ્થળ છે. અને તમારા દુઃખની વાત હોય કે ખુશીની વાત હોય, તમે એના સાથે શેર કરશો તો તમને મજા આવશે. મહાદેવ માણસોને કહેશો તો માણસો તો અહીંયાથી અહીંયા કહેશે ને ઉहाँથી ઉहाँ કહેશે, પણ મહાદેવ એક એવો દેવ છે કે એ પોતા પાસે જ રાખશે આપણી જે વાત હોય એ. એટલે હું તમને બધાને કહું છું કે સુખની વાત હોય કે દુઃખની વાત હોય, મહાદેવજીને જ કહેવાની અને બે ઘડી બેસવાનું. તો ચાલો, બ્લોગમાં બન્યા રહેજો. મારી મમ્મી ઝટઝટ હાલવા માંડી, હું તો એટલું હાલીશ, હાલી નહીં શકું. તો ઘરે જઈને મળીએ. ભાઈ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, કેમ છો? I hope કે તમે બધા મજામાં જ હશો ને મારા દાદીમાં આવ્યા છે, તો ચાલો એના સાથે મુલાકાત કરાય. બા, બોલો. હું જોઈ શકો, આ મારા બા છે.
ઓય, હરખું કે ને.
તો ચાલો, બા સાથે તમને મળાવીએ. આજે અમારા બા કાલુના આવ્યા છે, પણ એ બારે જાય. કાં બા?
હમ.
કેમ છો?
ઠીક છે.
ઠીક છે ને?
કોઈ છે?
કોઈ નથી, ઉમાં યુટ્યુબમાં નાખી.
હા, ભલે લે. જય શ્રી કૃષ્ણ કરું.
હા, જય શ્રી કૃષ્ણ કરો.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
તો મારા દાદીમાં છે, બધાને જય શ્રી કૃષ્ણ કહે છે.
જય શ્રી તમને જય શ્રી કૃષ્ણ કરે.
તો ચાલો. તો બ્લોગમાં બન્યા રહેજો. ગાઈસ, કેમ છો? I hope કે તમે બધા મજામાં જશો ને આજનો બ્લોગ આપણે અહીંયા જ પૂરો કરીએ છીએ. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આવતીકાલે નવા બ્લોગ સાથે મળીશું. તો બધાને હર હર મહાદેવ, બાય બાય.